નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, કુંડળીમાં જ્યારે રાહુ ખરાબ થાય ને ત્યારે આપણને ખૂબ તકલીફ પડે અને આપણને ડર પણ લાગે. અને એમાં જો કોઈએ કીધું કે ભાઈ રાહુ તમારા જીવનમાં ઉથલ પાથલ મચાવશે તો શું કરવું જોઈએ, એવા વખતે બહુ મહત્ત્વનો અને ખૂબ જ સરળ ઉપાય બતાવું છું. ધ્યાન રાખજો અને આ ઉપાય કરજો. એક નાનકડો પતરાનો ડબ્બો લો, 4-5 ઇંચથી માંડીને નાનો, બસ એક ડબ્બો લો ઢાંકણાવાળો. એ ડબ્બામાં એક નાનો ચાંદીનો ટુકડો મૂકી દો અને આ ડબ્બો બંધ કરીને તમારા ઘરમાં કોઈ જગ્યા પર માટીવાળી જગ્યા છે તેને ત્યાં ખાડો ખોદીને આ ડબ્બો દબાવી દો. ડબ્બો દબાવીને તમે ઊભા થાવ ને બસ એ જ ઘડીથી તમારો રાહુ કંટ્રોલ થઈ ગયો, જરાક પણ તકલીફ નહીં પડે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.